નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં આવેલ સારાનગરમાં છેલ્લા એક મહિનાથી પીવાનું પાણી નથી આવતું, જેને લઈને અહીંના નાગરિકોએ ઉગ્ર રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તંત્રને વારંવાર ફરિયાદ કરી હોવા છતાં કોઈ સાંભળતું નથી. આ વિસ્તારમાં આશરે સો મકાનોમાં એક હજાર ગરીબ પરિવારો વસવાટ કરે છે. લોકો નોકરી ધંધે પણ જઈ શકતા નથી. સ્થાનિક નેતાઓને પણ જાણ કરી હતી, પરંતુ કોઈએ આ સારાનગરની તકલીફો દૂર કરવાનો પ્રયત્ન કરેલ નથી. સારાનગરના લોકો હવે બેબસ અને લાચાર પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે કોર્પોરેશન તંત્ર કે નેતાઓ કોણ એમની મદદે આવે છે.
અત્યારે આપણે બહેરામપુરામાં સારાનગરમાં આવે છે અને અહીંયા રહીશોને ખૂબ જ પાણીની મોટી સમસ્યા છે, એટલે એ લોકો આજે હલ્લાબોલ કરવા માટે કોર્પોરેશનની ઓફિસે જવાના હતા, પણ એ પહેલાં અમને અમારો સંપર્ક કર્યો અને અમે અહીંયા આગળ અમને મળવા આવ્યા છે. હવે રહીશોને જાણવાનો પ્રયત્ન કરીએ આપણે કે એમને અહીંયા શું સમસ્યા છે, અહીંયા શું પ્રોબ્લેમ છે?
બહુ પાણીની તકલીફ પડે છે. બધા ઘરે ઘરે પાણી ભરે છે, આજુબાજુથી ભરીને લાવે છે અને બધાને બહુ તકલીફ પડે છે. બધા ઘરડા માણસો બી ભરીને લાવે છે, એમને બહુ તકલીફ પડે છે. પાણી આવવું જ જોઈએ, બે ટાઈમ આવવું જોઈએ, કેમ કે બહુ તકલીફ પડે છે. બધા ભરી ભરીને થાકી જાય છે ને બધાને બહુ તકલીફ પડે છે.
બે ટાઈમની એક ટાઈમે નથી આવતું.
બધું પાણી બધા આજુબાજુ વાળાથી ત્યાંથી ભરી લાવે છે ને મોટરમાં ચાલુ કરે ના કરે, બધું બહુ જ એ કરે છે, બહુ તકલીફ પડે છે એમ.
કેટલા દિવસથી પાણી નથી આવતું?
ખાસા ટાઈમ થઈ ગયો, બે મહિના જેવું આવું જ પાણી આવે છે, ગંદુ બી આવે છે અને એવું બધું પાણી આવે છે.
અને હમણાં રાત જ્યારે હમણાં સાત તારીખ ઇલેક્શન પહેલા અહીંયા લોકો આવ્યા હશે ને નેતાઓ તરફથી,
કોઈ નહીં આય, કોઈ જોવા જ નથી આવતા ને.
કોઈ જોવા જ નથી આવતું.
ના, કોઈ નથી આવતું.
અને આ આ સમય કેટલા ટાઈમથી આ પ્રોબ્લેમ છે તમને અહીંયા?
કેટલા ટાઈમથી એવું છે બધું, આ વરસ સુધી એવું જ છે, કશું પાણી જ નહીં આવતું.
એક મહિનાનો પ્રોબ્લેમ તો વધારે જ છે. એક મહિનાથી તો એક મહિનાથી જ પાણીનો પ્રોબ્લેમ બહુ છે અને આખી ચાલી એટલી પરેશાન છે, નાયા ધોયા માટે, પીવા માટે બધા વરખા જ મારે છે.
તો.
લોકો નોકરી ધંધાનો ટાઈમ બહુ ખરાબ બગડી જાય છે, ટાઈમ જતો રહે. પાણી ક્યાંય આવે તો કોઈ કામ કરે ને. બધાને ટિફિનનો તૈયારી હોય, નોકરી જવાની તૈયારી કરવાની હોય તો પાણી વગર કામ ક્યાંથી પહોંચે?
અહીંયા કેટલા ઘર કેટલા છે?
અહીંયા સો જેવા ઘર છે. આ બધાને આ પ્રોબ્લેમ છે.
બધાના પ્રોબ્લેમ છે. અને કેટલા ટાઈમથી આ તમારે ચાલીમાં પાણી નથી આવતું?
અહીંયા એક મહિના ઉપર થઈ ગયું, એક મહિનાથી જ પાણીની બહુ તકલીફ પડે છે.
તો તમે ક્યાંય રજૂઆતો કરી ખરી?
આ બધે કહેવા જાય છે, કોઈ આવતું નથી, જોતું નથી.
અને કોર્પોરેશનમાં બી રજૂઆત કરી આપણે,
આવીશું આવીશું કહીને અને આવતા જ નથી. ના, સામે ઓફિસમાં કઈ આયા કેટલી વખત સાહેબ.
તો બી આવતું નથી.
નથી આવતા.
પણ નહીં આવે, પાણી નહીં આવવાનું કારણ શું બતાવે છે?
હવે કઈ કહેતા જ નથી. એ ટાંકીનું બહાનું કાઢે છે, આમ છે ને તેમ છે ને એવું બધું બહાના કાઢે છે.
ટાંકી ભરશે કોણ?
હવે શી ખબર કોણ ભરે? ભ- ભગવાન ભરવા આવશે? એમને નહીં ખબર પડતી હોય કે આ પાણી કોણ ભરશે? તમારે કોર્પોરેશન વાળાને જ ભરવાનું આવે છે ને, કે ભગવાન થોડી આવશે ટાંકી ભરવા માટે? તો પછી એમને જ વિચારવાનું હોય કે પાણી માટે આટલું બધા તકલીફ વેઠે છે તો આપણે પાણીનું એમની સમસ્યા મટાડી દઈએ.
અને જ્યારે બી આવે છે તો પાણી કેટલા કલાક આવે છે?
પાણી તો અત્યારે સાડા છ પોણા સાત વાગે આવે અને આઠ વાગે, સાડા સાતે બંધ જ થઈ જાય.
એ બી ત્રણ દિવસે આવે તો બી એક જ એક જ કલાક માટે આવે છે.
અત્યારે તો ત્રણ દિવસ શું આવતું જ નથી પૂરું. ત્રણ દિવસે શું ચકલીના અંદર પાણી બંબામાં આવતું જ નથી એમ.
એટલે તમે પાણીનો સ્ટોર બી નથી કરી શકતા?
ના, આયા વગર ક્યાંથી કરે? બધા રોડ ઉપર જાય, બહાર જાય, જ્યાં ત્યાંથી ભરી લાવે.
હવે સર, જોતા રહો, સા- સારાનગરમાં કોઈ બધાને પાણીની બહુ મોટી સમસ્યા છે. હવે જોઈએ કે કોર્પોરેશન આનો શું હલ લાવે છે. જોતા રહો SKYNET media, Ahmedabad.
Skynet media, Ahmedabad.